કેમ કેમ જીપ રોકાવી? કઈ કામ હતું?
કામ હતું ને? હા.
એ શું કામ હતું?
આ ગાડીના ડ્રાઈવરની ઝડતી લેવી હતી.
શું કામ બેઠી છે આ જીપમાં?
અરે સૈર કરવી હતી સાહેબ.
સૈર કરવી હતી? તું જાણે છે આ જીપ પોલીસની છે? એમાં બે જ વ્યક્તિ બેસી શકે છે, કાં તો પોલીસ અથવા ગુનેગાર.
તો માની લો ને સાહેબ કે હું પણ ગુનેગાર છું.
અચ્છા, કયો ગુનો કર્યો છે તે?
ગુનો મેં, ગુનો મેં,
ગુનો મેં. પણ આગળ શું?
ગુનો મેં કીધો છે.
કીધો છે? પણ કયો ગુનો કીધો છે?
નમ્રતા, એ બેટા નમ્રતા, અહીં આવ, અહીં આવ.
શું છે બાપુ?
અરે બેટા, બહુ ખુશીના સમાચાર છે. અમદાવાદથી હમણાં શાંતિભાઈ આવ્યા. એને મને વાત કરી કે તમારો સંજય તો બહુ મોટો માણસ બની ગયો છે, મોટો બંગલો, મોટી ગાડી. મને એમ હતું કે મારા 60,000 રૂપિયા વેડફી નાખશે, પણ ના બેટા, એણે તમારી નજીવી મૂડીમાંથી મોટી મિલકત ઊભી કરી દીધી. મેં એને હંમેશા સમજવામાં ભૂલ કરી બેટા. મને એમ થાય છે કે હું એક આંટો મારી આવું, મારો હાથ એ પાછો નહીં ઠેલે.
શું કામ સોનાની જાલ પાણીમાં નાખવા જાઓ છો?
ના બેટા, ગમે તેમ તો એ મારું લોહી છે. અરે ચાર આંખો મળશે તો મારી આંખોની શરમ લાગ્યા વગર એને નહીં રે.
જેવી તમારી મરજી.
જુઓ, ટાઈગર સાહેબનો હમણાં મારી ઉપર ફોન હતો અને મને જણાવ્યું છે કે દુબઈના આપના એજન્ટ અલ ઉલેમાન શેખે મોકલાવેલ ટીવી, ટેપ રેકોર્ડર, રેડિયો એ બેડી બંદરની પશ્ચિમે ઉતરશે અને એ માલ ઉપર આપણે ચાપતો બંદોબસ્ત રાખી એને બોમ્બે સુધી પહોંચાડવાનો છે, સમજો?
તમે બેફિકર રહો સંજય શેઠ, કોઈની મજાલ છે કે આપણા માલને પાયમાલ કરી શકે?
સંજય બેટા.
કોણ છો તમે? અરે હા, યાદ આવ્યું, તમે કામ માટે આવ્યા હતા ને? અત્યારે હું જરા મિટિંગમાં બિઝી છું, તમે કામ કરો ને, પછી મળજો, પછી મળજો. હા,
કોણ હતું એ?
મારા ગામના દૂરના એક સગા હતા, નોકરી માટે આવ્યા હતા. પણ એ વાત જવા દો, આપણે આપણી વાત જલ્દી પતાવી દઈએ. તો એ માલ જેવો ઉતરે એટલે તમારે.
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમને શું થાય છે? તમને શું થાય છે? ચાલો ચાલો, મારી સાથે ચાલો, આવો.
નમ્રતાબેન, ઓ નમ્રતાબેન, તમારું પોસ્ટકાર્ડ.
ચિરંજીવી નમ્રતા, તારી વાત સાચી નીકળી. મેં સોનાની જાળ પાણીમાં નહીં પણ કાદવમાં નાખી. સંજયે તો મને ઓળખવા જેટલો પણ વિવેક ન દાખવ્યો. ઉલટાનું બધાની વચ્ચે અપમાનિત કરી મને કાઢી મૂક્યો. મને સમજાતું નથી કે હું ગામ આવીને શું મોઢું દેખાડીશ. એ જ લિખિતન તારા અભાગી બાપના આશીર્વાદ.
નમ્રતા, નમ્રતા, તું તારા બાપને માથે બોજ બની ગઈ છે, બોજ. તારી ખાતર એને અપમાનો સહન કરવા પડે છે, તારી ખાતર એને ઠોકરો ખાવી પડે છે નમ્રતા. એના કરતા તું આ ઘર છોડીને તું ચાલી જા, ઘર છોડીને તું ચાલી જા નમ્રતા, ચાલી જા, ચાલી જા.
દોસ્ત, મારું નામ શેરસિંહ. અણીને સમયે તમે આવીને મને બચાવ્યો ન હોત તો મોતને ઘાટ ઉતારી દીધો હોત મને ટાઈગરના માણસોએ.
ટાઈગર? સાહેબ, આ ટાઈગર પેલો દાણચોર તો નહીં ને?
હા, એ જ.
અરે સાહેબ, બતાવો મને, બતાવો એ ક્યાં છે? હું એનું ખૂન પી જઈશ સાહેબ, એનું ખૂન પી જઈશ.
અફસોસ કે આજ સુધી એણે કોઈએ જોયો જ નથી, મેં પણ નહીં. પણ તમે એને ક્યાંથી ઓળખો?
સાહેબ, મારું નામ શિવ પ્રસાદ શર્મા છે. મેં વર્ષો સુધી કસ્ટમ ઓફિસરની ડ્યુટી બજાવી. એ ફરજ બજાવતા એક દિવસ ટાઈગરની એ દાણચોરી ભરેલી ચાંદીની ટ્રક મેં જપ્ત કરાવી અને એના માણસોને મેં ગિરફ્તાર કર્યા. એનું વેર વાળવા એને મારી બદલી કરાવી અને મારી પત્ની, મારા બાળકની હત્યા કરાવી. એ દિવસથી મારી લોહી તરસી આંખો એ હત્યારાને શોધી રહી છે સાહેબ.
મારા દિલમાં પણ તમારા જેટલી ટાઈગર સામે આગ ભભૂકી રહી છે. મારી પણ દાણચોરીની ટોળી ટાઈગરની ટોળી જેટલી જ મજબૂત હતી, પણ ટાઈગરે પોતાના માણસો દ્વારા મારા પર ગોળી ચલાવી. સદભાગ્યે હું બચી ગયો, પણ કાયમ માટે હું અપંગ થઈ ગયો. આ અપંગ હાલતનો લાભ ઉઠાવીને ટાઈગર અવારનવાર મારા માલ ઉપર છાપો મારી અને લૂંટી જાય છે. તમારા જેવો બહાદુર માણસ જો હાથ મેળવશે તો ટાઈગરની હિંમત નથી કે મારા માલને આંગળી પણ અડાડી શકે.
સાહેબ,
હા, તમે જો મને સાથ આપશો તો હું તમને મોં માગ્યા પૈસા આપીશ, મોં માગ્યા પૈસા.
સાહેબ, તમારી દિલસોજી બદલ આભાર. ઈમાનદારીની રાહ પર ચાલતા મારા જીગર અને જીસમ પર અનેક જખમો થયા છે, પણ ઈમાનદારી પર મૂકેલો મારો વિશ્વાસ હજી ડગ્યો નથી. અને એ જ્યારે ડગમગી જશે ને ત્યારે હું તમારી પાસે. સાહેબ, ગામમાં મારી જુવાન જો દીકરીને એકલી મૂકીને આવ્યો છું, એટલે મારે જવું જોઈએ સાહેબ. હું તમારી રજા લઉં છું સાહેબ, તમારી રજા લઉં છું.
ભલે.
લાલચંદ શેઠ, તમે અહીં?
હા, તમારા ઉપર વ્યાજનો બોજો એટલો વધી ગયો કે જી ઉતારવો યા ગુણ ઉપાડવા જેટલું સહેલું નહોતું, એટલે મકાનનો કબજો મેં લઈ લીધો.
પણ મારી દીકરી નમ્રતા ક્યાં?
એ તમારા સંજયની જેમ ભાગેડું નીકળ્યું.
લાલચંદ શેઠ,
અને ભાગતી વખતે એક ચબરખી મૂકી ગઈ, લ્યો વાંચો. મારા હાથમાં આવી તો રાખી મૂકી.
પૂજ્ય બાપુ, માનવી બીજા ઉપર કદાચ બોજ બનીને તો જીવી શકે છે, પણ જ્યારે એને પોતાનું જીવન બોજરૂપ લાગે ત્યારે એની જિંદગી ઝેર બની જાય છે. એ ઝેર ક્યારેક બીજાને પણ ભરખી જાય છે. હું તમને ભરખી જાઉં એ પહેલા દુનિયાની ભીડમાં ખોવાઈ જવા માંગુ છું. મારી ખાતર હું હવે તમને વધુ દુખી નહીં થવા દઉં. મને શોધવાની કોશિશ ન કરતા. તમારી અભાગી દીકરી નમ્રતા.
દીકરી હાથે શું કર્યું? તારા લગ્નની જોગવાઈ હું કોઈ પણ ભોગે કરત બેટા.
ક્યાંથી? ચોરી કરીને કે ધાડ પાડીને?
હા લાલચંદ શેઠ, આજે મને સમજાયો કે આ ઈમાનદારી, દુનિયાદારી બધા ખોખલા શબ્દો છે. આજે મને સમજાયું કે પાટું માર્યા સિવાય પૈસો પેદા થતો નથી. આજે મને સમજાયું કે લાત માર્યા સિવાય લખપતિ બનાતું નથી. લાલચંદ શેઠ, તમે જેમ આજે મારા ઘર ઉપર કબજો જમાવીને બેઠા છો, એક દિવસે હું આ દુનિયા ઉપર કબજો જમાવીશ, દુનિયા ઉપર કબજો જમાવીશ.
શિવપ્રસાદ, ડાપણ તો આવ્યું પણ ઉતરતી ઉંમરે.
અરે અરે, ક્યાં જાય છે ભાઈ?
અંદર.
અરે, તારા જેવા મુફલિસ માણસને મળવા મારા શેઠ પાસે ટાઈમ નથી.
શેઠ?
હા.
અરે શેઠ તારો હશે, પણ હું તો એનો બાપ છું. બાજુ હટ.
દરવાન, એમને અંદર આવવા દે. આવો બાપુ, આવો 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 બાપુ, આવો આવો, બેસો બેસો ને.
તારા જેવા મોટા માણસ સામે મારાથી બેસાય?
બાપુ, તે દિવસે હું એવા મોટા માણસો સાથે બેઠો હતો અને તમે એવી હાલતમાં આવ્યા કે તમારી ઓળખાણ કરાવતા મને જરા સંકોચ થયો. એ માટે મને માફ કરી દો.
માફી? અરે માફ કરું એને કે જે બહેનના દાજા માટે ઘરેણા વેચીને બાપે ઊભા કરેલા 60,000 રૂપિયા ચોરીને નાસી ગયો. અરે માફ કરું એને કે જેને કારણે બાપ દીકરીને કાળી મજૂરી કરવી પડી. અરે માફ કરું એને કે જે બાપની ચિત્રે હાલ હાલત જોઈને બાપની ઓળખ ભૂલી ગયો.
બાપુ, હવે તમે એ બધું ભૂલી જાઓ અને નમ્રતાના દાયજાની ચિંતા જ કરતા નહીં. એના માટે હું 1 લાખ રૂપિયા આપીશ.
અલ્યા, પાણી વહી ગયા બાદ પાળ બાંધવાની વાત કરે છે. જાણે છે મારી અને ઘરની બરબાદીનું કારણ ન બને.
એટલા માટે નમ્રતા ઘર છોડીને ચાલી ગઈ. હવે તો તું મને 1 લાખ રૂપિયા તો શું 1 કરોડ પણ આપે તો હું એને ઠોકર મારું છું. હું તો તને એટલું જ કહેવા આવ્યો છું કે જે ધનના ઢગલા પર બેસીને તે મારું અપમાન કર્યું છે, ત્યાંથી એક દિવસ તને હાથ ખેંચીને હેઠો ના પછાડું તો હું તારો બાપ નહીં.
દોસ્તો, આજે હું તમને એવા માણસનો પરિચય કરાવી રહ્યો છું કે જે માણસ આપણી ટોળીનો મોભ થઈ રહેશે. એ માણસ પાસે અનુભવ છે, બહાદુરી છે, બુદ્ધિ છે, કૌવત છે, કદર છે. એ માણસનું નામ છે હુકમસિંહ. આવો હુકમસિંહ. હુકમસિંહ, આ છે આપણા સાથીઓ. Wish you best of luck.
Thank you, thank you very much. આ હાથ જે આજ સુધી દાણચોરોને પકડતા હતા, એ જ હાથ આજથી હવે તમારા માટે દાણચોરી કરશે. આ હાથ જે સોના ચાંદીને હીરા મોતીની હેરાફેરી કરનારને હાથ કડી પહેરાવતા હતા, એ જ હાથ હવેથી સહી સલામત માલ તમારા સુધી પહોંચાડશે. હું પ્રતિજ્ઞા લઉં છું કે ટાઈગરનો માલ ટાઈગર સુધી નહીં પહોંચવા દઉં. હું જાણું છું કે આ દિન સુધી દુનિયામાં ટાઈગરને કોઈએ જોયો નથી, પણ ટાઈગર અને દુનિયા વચ્ચે પડેલા પડદાને હું કાયમને માટે ચીરી નાખીશ.
અને ટાઈગરને હું હંમેશને માટે ખતમ કરી નાખીશ.
શાબાશ હુકમસિંહ, શાબાશ. તમે લીધેલ પ્રતિજ્ઞાનું પાલન કરવાની શુભ શરૂઆત આજથી જ થાય એવી એક બાતમી મારી પાસે આવી છે.
બાતમી?
હા, સલાયાથી 50 લાખનું સોનું ભરેલી એક ટ્રક ટાઈગરની આવી રહી છે, જે બગોદરા પાસેની સીમમાં આવેલા ખંડેરમાં સાંજે 4 વાગે ઉતરવાની છે. ત્યાં ટાઈગરના માણસો એ ટ્રકમાં ભરેલા સોનાને સંજયની ગાડીમાં બદલી કરવાના છે.
સંજય?
હા, સંજય, ટાઈગરનો જમણો હાથ.
સંજય ટાઈગરનો જમણો હાથ?
હા હુકમસિંહ, તમે એનાથી સાવચેત રહેજો. સંજય બહુ ચાલાક માણસ છે.
ચાલાક? એ ચાલાક છે તો હું એનો બાપ છું, બાપ. શેરસિંહ, હવે મારે એક હિસાબ નહીં પણ બબ્બે હિસાબ બતાવવાના છે. શું છે ગાડીનો નંબર?
GTC 4013.
4013.
Hello, inspector Sushil speaking.
સાહેબ, એક બાતમી આપવા માંગુ છું.
કઈ બાતમી?
વાત એમ છે કે આજે વડોદરા અને બગોદરાના રસ્તા વચ્ચેથી એક કાર પસાર થશે. કારનો નંબર છે 4013. એ ગાડી સોનાના બિસ્કિટથી ખીચોખીચ ભરેલી છે.
તમે કોણ છો અને ક્યાંથી બોલો છો?
નાગરિક તરીકે બાતમી આપવાની મારી ફરજ છે. એનો અમલ કરવો નહીં કરવો તમારા મનની વાત છે સાહેબ.
કેમ ઇન્સ્પેક્ટર સાહેબ, ગાડી કેમ રોકી?
તલાશી લેવા.
કયા કારણે?
અમને શક છે માટે.
ઇન્સ્પેક્ટર, તમે જાણો છો કે તમે કોની ગાડી રોકી છે?
પોલીસને શક હોય તો ભલભલાની ગાડી રોકી શકે છે.
હવે મહેરબાની કરીને હેઠા ઉતરો ને, હાથ ઝાલીને બહાર કાઢશું તો તમારી આબરૂને ધક્કો લાગશે. અને ઓલા ભાઈને કહો કે ડીકી ખોલે. ભાઈ બહાર નીકળો, હાલો આવો
કમાન
મોહન, ડીકી ખોલ.
આવો, ડીકી ખોલો.
મામા, ડીકી જોઈ લેજો
ખોલો.
પ્લીઝ.
સાહેબ, મારે 4 વાગે પહોંચવાનું છે.
પ્લીઝ.
Hands up!
કોણ છો તમે?
હું છું શેરસિંહનો સાથીદાર હુકમસિંહ. અસલી તમે લોકોએ શેરસિંહની ટોળીને પાંગળી બનાવી, પણ આજથી હુકમસિંહની હકુમત દાણચોરીની દુનિયા ઉપર ચાલશે. સાંભળ્યું છે કે તમારા ખંડેરમાં 50 લાખનો માલ છે? એ 50 લાખનો માલ મને સોંપી દે. બતાવ, ચાલ ચાલ હબીબ, ચાલ.
Hands up.
ચાલે ગાંઠિયા ખાવ, જલ્દી કર, જલ્દી કર, ચાલ જલ્દી કર, નહીં તો જલેબીના ઘૂસડા જેવો બનાવી દે. ચાલ જલ્દી કર, ગાંઠિયા ખાવ, ચાલ. ભરત, ડિક્કી ખોલ. ચાલ રમેશ, ગાડીમાં બેસ. કમાન કમાન, જલ્દી કરો. ચાલ ચાલ ભાઈ, જલ્દી કર.
સાહેબ, આમાં મશીન સિવાય કાંઈ નથી, જવા દ્યો ને.
તમે ગાડી લઈ જઈ શકો છો. તમારો કિંમતી સમય બગાડ્યો, સોરી ફોર that.
Inspector, તમે મારા જેવા આબરૂદાર નાગરિકની ગાડી રોકી મારો કિંમતી સમય બગાડ્યો છે. હું તમારી વિરુદ્ધ ફરિયાદ નોંધાવીશ.
જરૂર નોંધાવજો, પણ એટલું યાદ રાખજો, અગર પોલીસને શંકા જાય તો આબરૂદાર નાગરિકની તો શું, સગ્ગા ભાઈની પણ ગાડી રોકી શકે છે. You can go now.